જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આજે આપણે હાઈકોર્ટ પટ્ટાવાળા સ્પેશિયલ માટે આપણે આ ગુજરાતી વ્યાકરણના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. તો ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવરની ભરતીમાં આપણને ગુજરાતી વિષય પણ આપેલો છે. ઓકે, તો ગુજરાતી વ્યાકરણના મોસ્ટ આઈએમપી 50 એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ પાણી બાણી શબ્દ કયો છે? આ કયો શબ્દ છે? ઓપ્શન આપેલા છે કે ભાઈ રવાનુકારી શબ્દ છે, દ્વિરુક્ત શબ્દ છે, બંને કે એક પણ નહીં. તો પાણી બાણી, તો આ શબ્દ મિત્રો થશે દ્વિરુક્ત શબ્દ. કયો શબ્દ થશે? દ્વિરુક્ત શબ્દ બનશે. નેક્સ્ટ, એકલ દોકલ કયો શબ્દ કેવો છે? તો એકલ દોકલ આ શબ્દ પણ કેવો છે? દ્વિરુક્ત શબ્દ છે. નેક્સ્ટ, ગલ્લા તલ્લા કેવો શબ્દ છે? ઓકે, ગલ્લા તલ્લા, તો આ શબ્દ પણ કેવો મિત્રો શબ્દ છે? આ પણ દ્વિરુક્ત શબ્દ છે. ઓકે, આમાં ધ્વનિનું જે અવાજ આપણે ધ્વનિ જેવો અવાજ ના સંભળાય એટલે દ્વિરુક્ત બની જાવ. ધ્વનિ જો અવાજ જો આવે એમાં ધ્વનિનો અવાજ ઉત્પન્ન થતો હોય તો આપણે રવાનુકારી શબ્દ કહેવાય. દાખલા તરીકે ક્વેશ્ચન નંબર 4માં જુઓ કે ભાઈ આમાંથી આપણે રવાનુકારી શબ્દ શોધવાનો છે. ઓકે, ટપ ટપ ટેટા તૂટવા માંડ્યા અને વરસાદ પડ્યો, તો આની અંદર જે ટપ ટપ આ શબ્દ શું છે? આ રવાનુકારી શબ્દ બનશે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો, દરેક રવાનુકારી દ્વિરુક્ત હોય છે પણ દરેક દ્વિરુક્ત રવાનુકારી નથી, આ વિધાન કેવું છે? ઓકે, તો મિત્રો આ વિધાન કેવું છે? આ એક વિધાન એકદમ સત્ય છે કે દરેક રવાનુકારી શબ્દ હોય દ્વિરુક્ત હોય જ, પરંતુ દરેક દ્વિરુક્ત શબ્દ એ રવાનુકારી ના હોય. ઓકે, દાખલા તરીકે આપણે ગલ્લા તલ્લા શબ્દ જોયો, એ શબ્દ ફક્ત દ્વિરુક્ત છે, રવાનુકારી નથી. પરંતુ આપણે જે ટપ ટપ, ઓકે, આ ટપ ટપ જે શબ્દ જોયો આ રવાનુકારી છે, રવાનુકારી તો છે જ પરંતુ દ્વિરુક્ત પણ છે. ઓકે, તો સમજી શકો છો આ ઉદાહરણ દ્વારા કે આ વિધાન સત્ય બનશે. નેક્સ્ટ, રવાનુકારી શબ્દ શોધો. ઓકે, ચાર ઓપ્શનમાંથી આપણે રવાનુકારી શબ્દ શોધવાનો છે. ચાલો, તો આની અંદર વાત કરીએ તો આમાં બુડ બુડ આ રવાનુકારી શબ્દ બનશે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો દ્વિરુક્ત શબ્દ નથી? ઓકે, દ્વિરુક્ત શબ્દ કયો નથી તે આપણે શોધવાનો છે. તો જુઓ, ચોપડા ચોપડી છે, અન્નપાણી છે, છાનામાના છે અને રડ રડ છે. તો આમાં મિત્રો જવાબ આવે છે અન્નપાણી. નેક્સ્ટ, રવાનુકારી શબ્દ શોધો. ચાર શબ્દમાંથી રવાનુકારી શબ્દ કયો છે નીચેનામાંથી વાત કરીએ તો આમાં વાત કરીએ તો જવાબ આવશે આની અંદર થઈ થઈકાર, ઓપ્શન ડી. નેક્સ્ટ, નીચેનામાંથી કયો શબ્દ રવાનુકારી નથી? ઓકે, રવાનુકારી ના હોય એવો શબ્દ શોધવાનો છે. છમછમ આ તો રવાનુકારી શબ્દ છે, પટપટ આ પણ રવાનુકારી શબ્દ છે, ખડખડ આ પણ રવાનુકારી શબ્દ છે, પરંતુ ઠેર ઠેર આ રવાનુકારી શબ્દ નથી. એટલે કે ફાઇનલ જવાબ આવશે આપણો ઓપ્શન બી. ચાલો, ઢોલી ઢોલ ઢમઢમ વગાડે છે, રવાનુકારી શબ્દ શોધો. તો આ વાક્યમાંથી રવાનુકારી શબ્દ બનશે મિત્રો ઢમઢમ. ઓકે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ આવશે. ત્યારબાદ જ, તો, ય, પણ વગેરે શબ્દો કયો નિપાત દર્શાવે છે? તો આ જે તમામ મિત્રો જે શબ્દો છે એ ભારવાચક નિપાત દર્શાવે છે. કયો નિપાત દર્શાવે છે? ભારવાચક નિપાત.
નેક્સ્ટ, ચાલો હવે એક જ ઉપાય છે, નિપાત શોધો. ઓકે, તો આમાંથી નિપાત કયો છે? સિમ્પલ વસ્તુ છે, આમાંથી નિપાત કયો છે મિત્રો? જ. ઓકે, હવે એક જ ઉપાય છે, જ અહીં ભારવાચક નિપાતના રૂપમાં અહીં દર્શાવવામાં આવ્યો છે. ત્યારબાદ ખડકીને કલર કરાવ્યો, ય કયો નિપાત છે? ઓકે, ખડકીને કલર કરાવ્યો, તો આ અહીં ય એ શું છે? નિપાત છે. તો આ ય એ નિપાતનો કયો પ્રકાર છે? તો આ છે મિત્રો ભારવાચક નિપાત. નેક્સ્ટ, ચાલો તો આ વાક્યની અંદર મિત્રો કયો નિપાત છે? તો જવાબ આવશે પણ. નેક્સ્ટ, ફક્ત, કેવળ, માત્ર, તદ્દન શબ્દો નિપાતનો કયો પ્રકાર દર્શાવે છે? તો આ જે તમામ શબ્દો જે છે એ ફક્ત, કેવળ, માત્ર, તદ્દન, આ કેવા નિપાત છે? સીમાવાચક નિપાત છે. ઓકે, નેક્સ્ટ, ભૂલચૂક માફ કરશો જી કયો નિપાત છે? ઓકે, અહીં નિપાત કયો છે? જી. આ જી નિપાત છે. જી કેવો નિપાત છે મિત્રો? તો કે ભાઈ વિનયવાચક નિપાત છે. નેક્સ્ટ, પ્રકીર્ણ નિપાત કયા નિપાતને કહેવાય છે? તો એ છે લટકણિયા. ઓકે, ખાસ યાદ રાખજો, લટકણિયા સાચો જવાબ અહીં બનશે. નેક્સ્ટ, હું અંબાજીના દર્શને ગયો હતો, વિનયવાચક નિપાત શોધો. ઓકે, તો આપણે આગળ પણ જોયું કે અહીં જી જો અહીં કેવો છે? વિનયવાચક નિપાત એ છે જી. ચાલો, વીરણીના આંસુ આવા જ હશે ને, નિપાત ઓળખો. ઓકે, આમાંથી આપણે નિપાત શોધવાનો છે, તો જ અહીં નિપાત છે, તો કેવો નિપાત છે? ભારવાચક નિપાત. ચાલો, મીઠા મધુરને મીઠા મેહુલા રે લોલ કયો નિપાત છે? તો આમાં જવાબ આવશે મિત્રો લટકણિયા, ઓપ્શન ડી. વાક્યના મુખ્ય પ્રકાર જણાવો. તો વાક્યના મુખ્ય આપણે ત્રણ પ્રકાર હોય છે, સાદું વાક્ય હોય, સંયુક્ત વાક્ય હોય અને સંકુલ વાક્ય હોય. એટલે કે આપેલ તમામ અહીં સાચો જવાબ બનશે. ત્યારબાદ આ યંત્રવાદમાં એક વખત જગત પણ યંત્ર જેવું બની રહેશે, વાક્યનો પ્રકાર જણાવો. તો આ કયા પ્રકારનું વાક્ય છે? સાદું છે, સંકુલ છે કે ભાઈ સંયુક્ત છે? તો આ વાક્ય કેવું છે? આ વાક્ય સાદું વાક્ય છે. નેક્સ્ટ, રામ અને લક્ષ્મણ વનમાં ગયા, વાક્યનો પ્રકાર જણાવવાનો છે. ઓકે, રામ અને લક્ષ્મણ વનમાં ગયા, તો આ વાક્યનો પ્રકાર છે મિત્રો સંયુક્ત વાક્ય છે. કેવું વાક્ય છે આ? સંયુક્ત વાક્ય છે. ત્યારબાદ વરસાદમાં રખડ